ગોધરા શહેરના વચલાઓડા વિસ્તારમાં ભૂગર્ભ ગટર ઉભરાવાથી થયા છે લોકો ત્રાહિમામ. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા વચલાઓડા વિસ્તારના મુખ્ય માર્ગ ઉપર ભૂગર્ભ ગટર ઉભરાતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ વિસ્તાર બે નગરપાલિકા વોર્ડ વિસ્તારમાં આવતો હોય, જેથી આ ભૂગર્ભ ગટર સાફ થતી ન હોવાનું લોકો દ્વારા જાણવા મળ્યું છે. આ વિસ્તારના નગરપાલિકાના માથે બેઠેલા કાઉન્સિલરો પણ હાથ અદ્ધર કરી બેઠા હોય તેમ લોકો દ્વારા જાણવા મળ્યું છે. આ ભૂગર્ભ ગટર આજથી 2થી 3 દિવસ પહેલા સ્થાનિક લોકો દ્વારા સ્વખર્ચે મોટર લાવી જાતે ભૂગર્ભ ગટરમાં ઉતરી સફાઈ કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો છે. શું આ બાબતને ધ્યાનમાં લઈ જિલ્લાના વહીવટકર્તા એ ધ્યાન આપશે ખરા કે પછી આ ખાડા કામ કરશે તે જોવાનું રહ્યું. ઇલિયાસ એ ચંદા.